જામનગરના કાલાવડમાં આવેલા શિશુ મંદિરમાં માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ. માતૃભાષાનું જીવનમાં શું મહત્વ છે તેના વિશે વિદ્યાર્થીઓ દ્વારા વિચાર રજૂ કરવામાં આવ્યા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલમાં માતૃભાષા મહોત્સવ યોજાયો. આજરોજ સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલ કાલાવડમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી છે. માતૃભાષાનું જીવનમાં શું મહત્વ છે તેના વિશે વિદ્યાર્થીઓ દ્વારા વિચાર રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 14 વર્ષની ચારણ કન્યા આંધળી માનો કાગળ, gujarat મોરી મોરી, જય જય ગરવી gujarat જેવા સુંદર કાવ્યો, ગીત, લોકગીત, વાર્તાઓ, લોકવાર્તાઓ, ગુજરાતી માતૃભાષાની વિશેષતા અને શાબ્દિક રજૂઆત વિદ્યાર્થી અને શિક્ષકો દ્વારા સુંદર અભિવ્યક્ત કરવામાં આવી હતી. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલમાં માતૃભાષા મહોત્સવ યોજાયો. આજરોજ સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલ કાલાવડમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી છે. માતૃભાષાનું જીવનમાં શું મહત્વ છે તેના વિશે વિદ્યાર્થીઓ દ્વારા વિચાર રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 14 વર્ષની ચારણ કન્યા આંધળી માનો કાગળ, gujarat મોરી મોરી, જય જય ગરવી gujarat જેવા સુંદર કાવ્યો, ગીત, લોકગીત, વાર્તાઓ, લોકવાર્તાઓ, ગુજરાતી માતૃભાષાની વિશેષતા અને શાબ્દિક રજૂઆત વિદ્યાર્થી અને શિક્ષકો દ્વારા સુંદર અભિવ્યક્ત કરવામાં આવી હતી.